પોરબંદરના ખારવાવાડમાં આવેલ પંચહાટડી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા સમારકામ માટે બ્લોક કાઢવામાં આવ્યા હતા, પરંતુ બાદમાં પંદર દિવસે પણ આ બ્લોક ફરી ફિટ કરવામાં ન આવતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં પેવર બ્લોક અને ભૂગર્ભ ગટરનું કામ થયું ત્યારથી વિવાદમાં રહ્યું હતું. ખાસ કરીને તમામ કામ નબળી ગુણવત્તા અને બેદરકારીપૂર્વક થતું હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી. ત્યારે પેવર બ્લોક નાખવામાં આવ્યા બાદ તૂટવા લાગ્યા હતા. આથી મહાનગરપાલિકા દ્વારા તેને બદલવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં પંચહાટડીથી પૂર્વ વાણોટ પ્રેમજીભાઈ ખુદાઈના ઘર સુધી અને નારણભાઈ મેપાની ઓફિસની સામેની આખી ગલી તેમજ દુધાળા ફળિયાની પંચહાટડી તરફ જતા રસ્તામાંથી ઉખડેલા પેવર બ્લોક મહાનગરપાલિકા દ્વારા કાઢી નાખવામાં આવ્યા હતા, પરંતુ પંદર દિવસ બાદ પણ તેને રિપેર કર્યા નથી, જેથી અહીંથી રાહદારીઓ અને વાહન ચાલકોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. રાત્રિના તો આવા ખાડા ફસાવાના કારણે અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા છે, ત્યારે વહેલી તકે આ તમામ બ્લોકનું સમારકામ થાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.